Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ચટપટી લારી પર કે રેસ્ટોરન્ટમાં મળે એવી ટિક્કી ચાટ બનાવવાની સરળ રીત. આ રીતની ટિક્કી ચાટ તમે લગ્ન પ્રસંગમાં પણ ખાધી હશે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને બનવામાં બિલકુલ અઘરી નથી, એકદમ સરળતાથી બની જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વિડીયો તમે ધ્યાનથી જોજો. અમે આની અંદર તમને પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક બતાવેલી છે અને એ રીતે તમે તૈયાર કરશો તો એકદમ સરળતાથી આ ટિક્કી ચાટ બની જશે. તો તેના માટે સૌથી પહેલાં આપણે અહીંયા આ રીતે બટેટા બાફી લેવાના છે. અમે અત્યારે 3 નંગ બટેટા લીધા છે, તેમાંથી ઘણી બધી ટિક્કી ચાટ તૈયાર થાય છે અને આવી રીતના મોરા મમરા લેવાના છે. તેને મિક્સરમાં ક્રશ કરી અને આ રીતે પાવડર કરી લઈશું. ચીલી ફ્લેક્સ લઈશું, આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, લાલ મરચું, ચાટ મસાલો અને મીઠું લેવાનું છે. બટેટાને આ રીતે મેશરથી મેશ કરી દેવાના, છીણવાના નથી. તેની અંદર ક્રશ કરેલા મમરા એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ અને બધા મસાલા કરીશું, થોડા ચીલી ફ્લેક્સ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ધોઈને સમારેલા ધાણા અને બધું હળવા હાથે મિક્સ કરી દઈશું. અહીંયા તમે ક્રશ કરેલા મમરાની જગ્યાએ કોરા પૌવાને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો અને કોર્નફ્લોર પણ લઈ શકો છો. અને આ રીતે તેલવાળો હાથ કરી અને ટિક્કી વાળવાની છે. અમે અત્યારે મમરા લીધા છે, જે મોરા મમરા હોય તેને મિક્સરમાં ક્રશ કરી અને લીધા છે. તેની જગ્યાએ મોરા પૌવાને ક્રશ કરીને લઈ શકાય અને કોર્નફ્લોર પણ લઈ શકાય છે. મમરા આપણે બાઇન્ડિંગ માટે જ એડ કરવાના છે. બધી જ ટિક્કી વાળી લેવાની છે. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ સરસ ગરમ થાય પછી જ તેમાં ટિક્કી એડ કરવાની અને મીડિયમ ફ્લેમ પર આપણે ટિક્કી તળીશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ ટિક્કી તળવાની છે, એટલે આ રીતની સરસ ગોલ્ડન ટિક્કી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. બધી ટિક્કી આ રીતે તળી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ટિક્કી તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમે જુઓ, અંદરથી પણ આપણી ટિક્કી એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો હવે આપણે આ ટિક્કી સાથે ખવાતી આમચૂર પાવડરની ચટણી બનાવીશું. તો તેના માટે શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર, મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અને ગોળ લેવાનો છે. બધી વસ્તુને એક તપેલીમાં મિક્સ કરી દેવાની છે અથવા તો એક વાસણમાં. તમે અહીંયા ખજૂર આંબલીની ચટણી પણ લઈ શકો છો, પણ આમચૂર પાવડરની ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી. ફક્ત 10 જ મિનિટમાં આ ચટણી તૈયાર થઈ જાય છે. બધી વસ્તુ મિક્સ કરી તેની અંદર પાણી એડ કરીશું અને તેને ઉકળવા મૂકી દઈશું.
તમને જેવી ચટણી જોઈએ એ પ્રમાણે તમારે આમાં પાણી એડ કરવાનું. જો જાડી ચટણી જોઈતી હોય તો પાણી ઓછું એડ કરવાનું અને પાતળી ચટણી જોઈતી હોય તો પાણી થોડું વધારે એડ કરવાનું. આ રીતે હલાવતું રહેવાનું એટલે ગોળ નીચે ચોંટે નહીં અને સરસ રીતે ઉકળી જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું. આ ચટણીને તમે ફ્રીઝમાં 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, આ બગડતી નથી. જેમ જેમ આ ચટણી ઠંડી થશે એમ ઘટ થતી જશે. દહીં લઈશું, દહીંને આ રીતે વિસ્કરની મદદથી ફેંટી લઈશું. તેમાં અમે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમને ના ગમે તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આ ટિક્કી ચાટ બનાવીશું, તો તેના માટે ટિક્કી મૂકીશું, ઉપર દહીં આ રીતે મૂકીશું ફેંટેલું. દહીંને વિસ્કરની મદદથી જ ફેંટવાનું, તેની અંદર બ્લેન્ડર નથી ફેરવવાનું. ગ્રીન ચટણી, ગ્રીન ચટણીની અંદર અમે કોથમીર, ફુદીનો, લીલા મરચાં, આદું, જીરું, મીઠું અને લીંબુ નાખી થોડું પાણી નાખીને ક્રશ કરી લીધી છે. શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું, આમચૂર પાવડરની ચટણી, કોથમીર અને ઝીણી સેવ ભભરાવીશું. તો આપણી ટિક્કી ચાટ તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ટિક્કી ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. આના પહેલાં પણ અમે ઘણી બધી ચાટની રેસીપી અમારી ચેનલ પર મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.